કપાસના પાકમાં પ્રથમ છંટકાવ પહેલી વખત કઈ જંતુનાશક દવાનો છંટકાવ કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે, આવા ઘણા બધા વિડીયો યુટ્યુબમાં khedut મિત્રો મોબાઈલમાં જોતા હોય છે અને તે પ્રમાણે કરતા પણ હોય છે. પરંતુ મહત્ત્વનું khedut મિત્રો તમારા માટે એ છે કે વાતાવરણને આધારે કોઈ પણ પાકમાં રોગ જીવાતના પ્રશ્નો જોવા મળતા હોય છે. અત્યારે જ આપણે વાત કરીએ તો કે આ જે વાદળછાયું વાતાવરણ છે, આમાં ખાસ કરીને લીલી પોપટીનો ઉપદ્રવ છે તે વધારે જોવા મળતો હોય છે. થ્રિપ્સ, જ્યારે ગરમીનું પ્રમાણ અને તડકો વધી જાય ત્યારે થ્રિપ્સ છે તે વધી જતી હોય છે. ખાસ કરીને પાણીની ખેંચ અને ગરમ વાતાવરણમાં થ્રિપ્સ નામની ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ વધી જતો હોય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી વાતાવરણ છે, એટલે આ જે સમયગાળો અત્યારે ચાલી રહ્યો છે તેમાં khedut મિત્રો લીલી પોપટીનો ઉપદ્રવ અમારી દ્રષ્ટિએ વધારે જોવા મળતો હશે. અમારે વાવણીનો કપાસ છે, હજી અમે ખાલા જ પૂરીએ છીએ એટલે અમને ખ્યાલ નથી કઈ જીવાત કપાસના પાકમાં અત્યારે છે કે નથી. ટૂંકમાં અનુભવ આધારિત માહિતી અમે એટલા માટે આપીએ છીએ કે ઉગતો કરેલો જે કપાસ છે તેમાં કદાચ અત્યારે લીલી પોપટીનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હશે, તો તમારે જીવાતને આધારે નિર્ણય લેવાનો છે. ખાસ કરીને લીલી પોપટીનો ઉપદ્રવ khedut મિત્રો અત્યારે વધારે હોય તો ઘણા બધા khedut મિત્રો પ્રથમ છંટકાવ છે મોનોક્રોટોફોસ 36% એસએલ છે, એસીફેટ 75% એસપી નામનું જે ટેકનિકલ આવે છે તે છે. આ ઉપરાંત મિક્સ આવે છે એસીફેટ 35% અને બુપ્રોફેઝિન 15%, આનો પણ છંટકાવ અમુક khedut મિત્રો કદાચ કરતા હશે. આ ઉપરાંત બીજું મિક્સ ટેકનિકલવાળું પણ જંતુનાશક મળે છે, જેમાં ઇમિડાક્લોપ્રિડ 1.8% અને એસીફેટ 50% એસપી, આવા મિક્સ ટેકનિકલોના છંટકાવ પણ khedut મિત્રો પ્રથમ છંટકાવ તરીકે કપાસના પાકમાં વાપરતા હશે. પરંતુ khedut મિત્રો લીલી પોપટી હોય તો તમારે સારામાં સારું નિયંત્રણ ઓછા ખર્ચમાં પ્રથમ છંટકાવમાં મેળવવું હોય તો અમારી દ્રષ્ટિએ સારામાં સારી કંપનીનું જે બ્રાન્ડ આવે છે થાયામેથોક્ઝામ 25% WG, આના ખૂબ સારા એવા રિઝલ્ટ khedut મિત્રો આવા વાતાવરણમાં તમે મેળવી શકો છો. આ ઉપરાંત થ્રિપ્સ નામની જીવાત વધારે પ્રમાણમાં હોય તો ઘણા બધા khedut મિત્રો થ્રિપ્સના નિયંત્રણ માટે ફિપ્રોનિલ છે 5% એસસી, આ ઉપરાંત પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનનું જે મિશ્રણ આવે છે, જેમાં પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4%, આના પણ ખૂબ સારા રિઝલ્ટ khedut મિત્રો થ્રિપ્સમાં મેળવે છે. શરૂઆતની અવસ્થામાં khedut મિત્રો ઓછી કિંમતમાં મળતા પણ જંતુનાશકોના છંટકાવ તમે કરી શકો છો. આ ઉપરાંત khedut મિત્રો ખાસ કરીને મોનોક્રોટોફોસ જે 36% એસએલ આવે છે તે અને એસીફેટ 75% એસપી અને ઇમિડાક્લોપ્રિડ નામની જે જંતુનાશક દવાઓ, આ ત્રણ ટેકનિકલવાળા જંતુનાશકોથી કપાસનો પાક લીલોછમ બને છે. પરંતુ ઘણી વખત લીલોછમ વધારે પ્રમાણમાં રહેતો હોવાથી અને વારંવાર આવી જંતુનાશક દવાઓના છંટકાવ khedut મિત્રો કરતા હોય છે, તો તે છોડમાં ફાલ છે, ફૂલ ચાપવા છે તે મોડા બેસતા હોય છે, કારણ કે છોડ મોટા ભાગની શક્તિ છે તે વૃદ્ધિ વિકાસમાં વાપરતી થઈ જાય છે. આપણો જે છોડ હોય તે એકદમ લીલોછમ રહે તો તેમાં ઘણી બધી છોડની શક્તિ છે તે જતી હોય છે. એટલે ફૂલ ચાપવા છે તે ઘણી વખત મોનોક્રોટોફોસ, એસીફેટ અને ઇમિડાક્લોપ્રિડ જેવી જંતુનાશક દવાઓના વારંવાર છંટકાવ જે khedut મિત્રો કરતા હશે તેવા khedut મિત્રો તમે નિરીક્ષણ કરજો કે આને કારણે છોડ એકદમ લીલાછમ રહે છે અને મોટા ભાગની શક્તિ લીલાછમમાં વપરાતી હોવાથી ફૂલ ચાપવા છે તે ઘણી વખત મોડા બેસતા હોય છે. એટલે આવી રીતે આપણે ખાસ khedut મિત્રો ધ્યાન રાખવાનું છે કે આપણે સારામાં સારું ઉત્પાદન કઈ રીતે મેળવીએ અને ઓછા ખર્ચમાં ખૂબ સારું રિઝલ્ટ આપણે કઈ રીતે મેળવી શકીએ, તેના માટે હર હંમેશ અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાના પ્રયાસ અમે કરતા રહેશું. હજી khedut મિત્રો અમારે ખાલા બુરવાનું, કપાસિયા ચોપવાનું કામ ચાલી રહ્યું છે. કપાસનું સારું ઉત્પાદન મેળવવું હોય તો khedut મિત્રો 15 જૂન પછી જ કપાસનું આપણે વાવેતર કરી તો પાછોતરા વરસાદ થાય અને આપણો કપાસ છે તે બગડે નહીં અને ગુલાબી ઈયળ ઓછી આવે, એટલા માટે khedut મિત્રો અમે 15 જૂન પછી જ કપાસનું વાવેતર કરીએ છીએ. તમારા આગોતરા કપાસમાં અત્યારે તમે કઈ જંતુનાશક દવાઓના છંટકાવ કરો છો અને કેવા ટેકનિકલવાળા જંતુનાશકોના રિઝલ્ટ તમને સારા મળેલા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી કરીને khedut મિત્રોને ખ્યાલ આવે. khedut મિત્રો આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને રોગમુક્ત રાખો, જીવાત મુક્ત રાખો અને ટનાટન મબલક ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.